નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Education update 1માં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર જ છે કે પીએસઆઈ અને એલઆરડીનું જે ગ્રાઉન્ડ હતું તે પૂરું થઈ ગયેલું છે અને હવે જેની લેખિત પરીક્ષાની રાહ જોતા હતા તેનો સમય આવી ગયો છે. એટલે કે પીએસઆઈની તારીખ પણ જાહેર કરી દીધી છે અને એલઆરડીની પરીક્ષાની તારીખ પણ જાહેર કરી દીધી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી આપીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને વિદ્યાર્થી મિત્રો, જો આપણી ચેનલ ઉપર નવા હોય અને એજ્યુકેશનના લગતી તમામ અપડેટની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે જોઈએ. તો તમે અહીં જોઈ શકો છો, એક પરિપત્રના માધ્યમથી જણાવ્યું છે કે બિન હથિયારી પોલીસ ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી તારીખ 31/1/2025ના રોજ પૂર્ણ થયેલ છે અને આ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ 2025ના છેલ્લા સપ્તાહમાં અથવા એપ્રિલ 2025માં યોજવાની સંભાવના છે, જે અંગે તમામ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે.